નમસ્કાર દર્શક મિત્રો આપ જુ રહ્યા છો વન ન્યૂઝ હવે જોઈએ અગતના સમાચાર ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ સાથે જ્યોતિમંતના આદ્ય ગુરુ શ્રી શંકરાચાર્યજી પદયાત્રા થકી સંસદ ભવન પહોંચવાના છે ત્યારે યાત્રાધામ ચાંદોદના ભૂદેવોએ તેઓના સમર્થનમાં નદી કિનારે એકત્રિત થઈ નર્મદાજીની પૂજા અર્ચના અને પ્રાર્થના કરી હતી હિન્દુ ધર્મમાં ગાયનું વિશેષ મહત્વ છે પ્રત્યેક હિન્દુ ધર્મ ગ્રંથોમાં ગાય માતાનો વિશેષ મહિમા વર્ણવવામાં આવ્યો છે લોકોની આસ્થા ગૌમાતા સાથે સંકળાયેલી છે ત્યારે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની સાથે સમગ્ર દેશમાં ગૌહત્યા પર પ્રતિબંધ મૂકવાની માંગ સાથે જ્યોતિમઠના આદ્ય ગુરુ શ્રી શંકરાચાર્યજી સંસદ ભવન ખાતે પદયાત્રા દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો જાહેર કરવાના સંકલ્પ સાથે પહોંચવાના છે ત્યારે તેઓના સમર્થનમાં યાત્રાધામ ચાંદોદના બ્રાહ્મણો પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે એકત્રિત થયા હતા અને નર્મદાજીની પૂજા અર્ચના કરી દૂધ પુષ્પ અર્પણ કરી શંકરાચાર્યજીનો સંકલ્પ સિદ્ધ થાય તે માટેની પ્રાર્થના કરી ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ ઉચ્ચારી હતી રિપોર્ટર નિરંજન ચૌહાણ બી ન્યૂઝ ડબોઈ પરમ વંદનીય આદ્ય જ્યોતિર્મઠના શ્રી શંકરાચાર્ય મહારાજ આજરોજ પદયાત્રા સંસદ ભવને પહોંચાડે છે મૂળ હેતુ અને આશય જે સનાતન ધર્મની અંદર બતાયેલું છે ગૌ માતા તરીકે એ ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટેનો સંકલ્પ લઈને નીકળ્યા છે અને એ સંકલ્પ એમનો સિદ્ધ થાય એ માટે એમના સમર્થનની અંદર આ ચાણોદ બ્રહ્મ સમાજ પણ આજે મા નર્મદાજીને પ્રાર્થના કરી અને વંદન કરીને વિનવણી કરે છે કે અમારા શંકરાચાર્યજીનો સંકલ્પ પૂર્ણ થાય અમે એમની સાથે છે અને આદ્યગુરુ શંકરાચાર્ય જે કંઈક બીડું આ ઉપાડેલું છે કે સનાતન ધર્મને આધીન મા માતાને આપણે માં જો કહેતા હોય તો એને ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર થાય એવી દરેકની લાગણી અને માગણી છે અમે આદ્ય ગુરુ શંકરાચાર્યના સમર્થનની અંદર આજે મા નર્મદાજીને પ્રાર્થના અને વિનવણી કરી કે જે કોઈ સત્તાધીશો છે એનો નિર્ણય એ લોકો પોઝિટિવ લઈ ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરે એવી અમે આ મા નર્મદાજીને આજે સમસ્ત બ્રાહ્મણ સમાજ અને નગરજનોએ મા નર્મદાજીને પ્રાર્થના કરી